નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. સમગ્ર પ્રાચીન રોગમાં ત્યારે શરીર ધ્રુજવા લાગે છે, દર્દીના હાથ પગ ધ્રુજવા લાગે છે. સમગ્ર ત્યારે વિશ્વમાં પાર્કિન્સન્સ ત્યારે દર્દીઓની સંખ્યા સાઠ લાખથી વધુ છે. ફક્ત અમેરિકામાં જ આ રોગથી પ્રભાવિત લોકોની સંખ્યા લગભગ દસ લાખ છે. વધુ વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો જણાવી દઈએ કે સામાન્ય રીતે આ રોગ પચાસ વર્ષની ઉંમરની પછી થાય છે અને વૃદ્ધ અવસ્થામાં પણ હાથ પગ ધ્રુજવા લાગે છે, પરંતુ સામાન્ય વ્યક્તિ માટે ધોવાનું મુશ્કેલ છે અને તે પાર્કિન્સનની ઉંમર ત્યારે અસરથી જો પાર્કિન્સન હોય તો શરીરની પ્રવૃત્તિ ઓછી થઈ જાય છે. જો કે જણાવી દઈએ કે મગજ યોગ્ય રીતે કામ કરતું નથી. આ રોગ એટલા માટે થાય છે કારણ કે મગજના ખૂબ જ ઊંડા માધ્યમ ભાગમાં ત્યારે મિત્રો સ્થિત કોષનું નુકસાન થાય છે અને મગજના ખાસ ભાગ બેસલ ત્યારે ગેલિયામાં ત્યારે સ્ટોરોનિગલ ત્યારે નામનો કોષ હોય છે. આ સબ એટોનિગ્રાન ત્યારે યુરોનો કોષને નુકસાન થવાને કારણે જો કે મિત્રો તેની સંખ્યા ઓછી થવા લાગે છે, કદનું નાનું થઈ જાય છે અને સ્ટ્રાઇમ્સ ત્યારે સબર્ટિમ નિગાર્સ નામના ભાગમાં સ્થિત આ ત્યારે ચેતાકોષો કોષ દ્વારા સાવંત્રીસ રસાયણોનું ત્યારે પરસ્પર સંતુલન ખલેલ પહોંચે છે અને આને કારણે શરીરનું સંતુલન પણ વિખરાઈ જાય છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.